આપણે આવી ગયા છીએ રાજકોટની અંદર આવેલા સદર બજારમાં, પતંગ બજારમાં, જે 1થી 1.5 કિલોમીટરની છે ને આ પતંગ બજારમાં લાખો પબ્લિક આવે છે અને આપણે જોઈ રહ્યા છીએ હાઇલાઇટ્સ.
Audio Jungle.
દોસ્તો, Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે કોઈ જર્ની કરવાના નથી. આજે આપણે રાજકોટની અંદર સદર બજારની અંદર માર્કેટમાં આવ્યા છીએ અને કહેવાય ને કે કાઇટ્સ મારી જે પતંગોની માર્કેટ છે એની અંદર આપણે આવ્યા છીએ અને આ માર્કેટ જોવો એટલે તમને કંઈક અલગ અનુભવ થાય છે અને હું આ વિડીયોઝમાં તમને માર્કેટ આખી કવરઅપ કરીને બતાવું છું આ ઓડિયો વિડીયોઝના માધ્યમથી. તો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને, જેથી તમારા માટે નવા નવા વ્લોગ્સ આવી રીતે માર્કેટની અંદર નીકળી ગયા છે અને તમને માર્કેટમાં બતાવું છું કે કેટલા જાતની પતંગોને કેટલા દોરા મળે છે, કઈ રીતનું મળે છે. આ દોરાની માર્કેટ છે. સાહેબ, આ કેટલામાં પડે આપને?
600 રૂપિયા, 5000.
5000 વાર 600 રૂપિયા. 600 રૂપિયા જે 5000 વાર દોરી છે. અને આનાથી નાની કેટલા, શરૂઆત કેટલાથી થાય છે તમારી?
400 રૂપિયા, 2000 વાર, 200 રૂપિયા વાળી.
બરોબર. આ આખી માર્કેટ છે અહીંયા અને આપણે માર્કેટની અંદર અલગ અલગ જગ્યાએ જઈને જોઈએ કે કેવી સાઇઝની પતંગો મળે છે. ચાલો આગળની સાઈડ જઈએ. આ પતંગની માર્કેટ છે ને આપણે તારા પતંગ અહીંયા લેવા માટે આવ્યા છીએ. આ જગ્યા તમે જોઈ રહ્યા છો તે. ચાલો હવે આગળની સાઈડ આપણે જઈને થોડુંક બતાવીએ કે માર્કેટ કેવી છે. અહીંયા જેટલી જગ્યાએ નજર કરશો ત્યાં તમને પતંગો જ જોવા મળશે. આપણા એવા ઘણા બધા કસ્ટમર અહીંયા આપણી જેમ એન્જોય કરવા માટે આવ્યા. આપણે ફરવા નીકળી ગયા છે ને આપણી સાથે ઘણા બધા એવા આપણા પબ્લિકમાં આપણા જેવા મિત્રો છે ને એની સાથે આપણે પણ અત્યારે ખરીદી માટે નીકળી ગયા છે અને બતાવવું આગળ જતા કે માર્કેટ કેવી છે. રાજકોટની માર્કેટ છે તે પણ સદર બજારમાં આવે છે રાજકોટમાં. અને આગળ જતા તમને આ બ્લોગ્સમાં હું સમજાવતો રહીશ કે કેટલા રૂપિયામાં શું શું મળે છે અને પતંગો કેવી મળે છે. રાજકોટની મોટી બજાર આ છે જે પતંગ માર્કેટ જોઈ રહ્યા છો તે સદર બજારની માર્કેટ છે અને અહીંયા આપણે આજે પતંગની ખરીદી માટે આવ્યા છીએ. પ્રકારના માસ્ક મળે છે. તમે જે જોઈ રહ્યા છો બેટમેન છે, હલ્ક દેખાય છે, ઘણા બધા એવા પ્રકારના છે. ને અહીંયા અત્યારે બધી માર્કેટ છે જ્યાં આપણે જોઈએ છે કે અત્યારે આ પતંગો વેચે છે. ભાઈ, શું ભાવ છે પતંગનો?
100ના ચાર ભાઈ, 100 રૂપિયામાં ચાર પંજા એટલે કહેવાય 20 નંગ પતંગો આપે છે અહીંયા. અને આપણે જોઈ રહ્યા છીએ આ માર્કેટ છે, ઘણી મોટી માર્કેટ છે અને કહેવાય કે અહીંયા બેન્ડિટને મોજા પણ શીખે મળે છે અહીંયા. ચાલો આપણે આગળ જઈને જોઈએ કે કેવી માર્કેટ છે. માર્કેટની અંદર આવી ગયા છે અને રાજકોટની માર્કેટની અંદર આપણે કાઇટ બજારમાં આવી ગયા છે, જે પતંગની બજાર છે અને તે કહેવાય કે પતંગો અહીંયા બહુ સરસ મળે છે તે આપણે જોઈએ છે. ભાઈ, પતંગનો શું ભાવ છે? આ પતંગનો શું ભાવ છે? 50નો પંજો એટલે 5 નંગ આવે 50 રૂપિયામાં. બરોબર છે. પતંગની આપણે વેરાયટી જોઈ લઈએ. આ પોપટની ડિઝાઇનમાં છે પતંગ. આ બતાવો તો સાહેબ, આ બાજુ વાળી મોઢું કરીને આ બાજુ જોઈ રહ્યા છો તમે આ પતંગ. એના કેટલો ભાવ છે ભાઈ? 80 રૂપિયાની 5 નંગ આવશે અને ઘણી બધી આપણે પતંગની અહીંયા વેરાયટી મળી જાય છે. તમે જે જોઈ રહ્યા છો આ 150 રૂપિયા ને આના, એના કેટલા ભાઈ? 150 રૂપિયામાં મળે છે. અને આવી ઘણી બધી એવી વેરાયટી છે જે અહીંયા આપને જોવા મળી રહી છે. આ આખી માર્કેટ છે અને રાતનો તમને વ્યૂઝ આમાં બતાવીશ કે રાતે આ માર્કેટ કેવી હોય છે. અને એક બોક્સ સાથે મળે છે, તમને બતાવું છું. આ કહેવાય છે 9 તાર છે, 250 ગ્રામનો છે, શિવમનો છે. આ શું ભાવ પડે ભાઈ આપને? આનો શું ભાવ છે સાહેબ? 650 રૂપિયા. 650 રૂપિયામાં આ રીતનું આવે છે જે અહીંયા છે રાજકોટની બજારની અંદર. આપણે આ જોવા માટે અત્યારે નીકળ્યા છીએ, તે તમે જોઈ રહ્યા છો. શિવમ, ઓકે, સ્કાય વાળા બધા અલગ અલગ નામ છે ને, એવું છે ને? બરોબર. આ કેટલા વાર છે સાહેબ? 800 રૂપિયા ગોપાલ. 2500 વાર દોરી આવે છે. બરોબર છે સાહેબ. અહીંયા તમને ઘણી બધી પ્રકારના અહીંયા તમને દોરાઓ મળી જાય છે. તમે જે જોઈ રહ્યા છો આ સ્ટોલ લગાવેલો છે અહીંયા. અને આગળ હતા આપણે બીજી બજારની અંદર જોઈએ શું શું મળે. નાઇટનો વ્યૂઝ તમને બતાવીશ તે આ વિડીયોઝના માધ્યમ તમે જોજો, કારણ કે જોવાની બહુ મજા આવે એવું છે આ માર્કેટની અંદર. આની એવી શોપમાં આવી ગયો છું જ્યાં નાના છોકરાઓ માટે ખાલી પતંગ મળી રહી છે. જે તમે જોઈ રહ્યા છો એકદમ નાની સાઇઝની પતંગ છે 2024માં. અને નાના છોકરાઓને રમવું હોય એના માટે એ રીતનો દોરો પણ અહીંયા આવી જાય છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા આ બજારની અંદર સૌથી નાની પતંગ જોઈ તો મેં એક આ જગ્યાએ જોયેલી છે, તમે જે જોઈ રહ્યા છો. અને એક્ઝેક્ટ લીમડા ઝાડની નીચેની સાઈડ આવે છે સદર બજારમાં, એનાથી નાની આવે છે. આ બેન આપને બતાવી રહ્યા છે. આ તમે જોઈ રહ્યા છો આ પતંગની સાઇઝ સૌથી નાની છે. 100 પીસની આ પતંગો છે અને માર્કેટની અંદર કહેવાય ને કે સૌથી સસ્તી અને સૌથી નાની જે જોવા મળે છે તે આપને એક આ જગ્યાએ જોવા મળે છે. આ પતંગ તમે જે જોઈ રહ્યા છો.
આપણે અત્યારે રાજકોટની અંદર સદર બજારમાં આવી ગયા છીએ અને સદર બજારની અંદર હું અત્યારે પતંગની બજારમાં આવ્યો છું. જે પતંગની બજાર કહેવાય ને કે પબ્લિક, રાજકોટનું પબ્લિક એટલે ગાંડું પબ્લિક કહેવાય વસ્તુ લેવા માટે. અને આ પબ્લિક અત્યારે બધી પતંગ લેવા આવી છે અને પતંગની બજાર આજે આખી રાત ખુલ્લી રહેશે. હું નાઇટનો વ્યૂઝ બતાવીશ, પણ આ જગ્યાએ મેં અત્યારે તમે મારી પાછળની સાઈડ જે પતંગ જોઈ રહ્યા છો તે પતંગની સાઇઝ આટલીથી લઈને પતંગની સાઇઝ છે જે અહીંયા મને જોવા મળી છે. બહુ અનોખી જગ્યા છે પતંગ બજાર. આપણે અમદાવાદની પતંગ બજાર જોઈ છે, બરોડાની જોઈ છે, સુરતની જોઈ છે, પણ રાજકોટની અંદર આપણે આજે વિઝિટ કરવા નીકળ્યા છીએ અને આ પતંગ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી અલગ પ્રકારની મળે છે. અને આ માર્કેટની અંદર હું તમને રાતનો પણ વ્યૂઝ બતાવીશ, તો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વ્લોગ્સ તમારા માટે હું બનાવતો રહીશ. જોઈ રહ્યા છો પીપુડા મળે છે. હાલો, શું ભાવ છે? 60 રૂપિયા. આપણા 60 રૂપિયા આમની પ્રાઇસ છે. અને અત્યારે કહેવાય ને કે આ બજાર મેળા જેવી જ બજાર છે રાજકોટની. અને હું તમને બતાવું છું કે આ કેવો છે. જોઈ તો લીધું છે, વગાડીને એકવાર જોઈ લઈએ કે કેવું છે. આ કંઈક કહેવાય ને કે આનંદ કરવાની છોકરાઓ માટે બે ઘડીની વસ્તુ છે. અને આપણે આ માર્કેટની અંદર આવીને અત્યારે ઘણી બધી આ વસ્તુની આપણે આનંદ લઈ રહ્યા છીએ. અને આવી રીતના ફરતા ફરતા તમને બધે જોવા મળશે અહીંયા રાજકોટની બજારની અંદર. અને આપણે માર્કેટમાં આગળ જોઈએ છે કે ક્યાં કઈ રીતનું કે વસ્તુ મળે છે, તો જોતા રહેજો Deep journey vlogs. આપણે આગળ જતા બતાવીએ કે આ માર્કેટ કેવી છે. રાજકોટની ખરીદી કરવા માટે નીકળી છે પતંગની આ રાજકોટની બજારની અંદર. જોઈ રહ્યા છો અહીંયા ઘણા પ્રકારના દોરાઓ મળી રહ્યા છે. માર્કેટની કમ્પેરિઝન માર્કેટ છે આ રાજકોટની, જ્યાં તમે અનોખી અનોખી વસ્તુ બધી જોઈ શકો છો. તમે એક્ઝેક્ટ સદર બજાર પોલીસ ચોકીની સામેની સાઈડ આખી માર્કેટ લાગે છે. અને આ માર્કેટ તમે જે જોઈ રહ્યા છો ઘણી મોટી માર્કેટ છે અહીંયા વેરાયટીની માર્કેટ છે, રાજકોટની અંદર આવેલી છે. અને સફર કરતાં કરતાં અહીંયા પીપુડા પણ આપણે જોઈએ છે કે ઘણા અલગ અલગ વિવિધ પ્રકારના પીપુડા મળે છે. ખાલી 200 રૂપિયાની અંદર આ દોરો મળી રહ્યા છે. કેટલા વાર છે ભાઈ? 1000 વાર છે, 9 તારનું આપે છે. બતાવો છે આ બોક્સ આપણે જોઈ રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો માત્ર 200 રૂપિયામાં 1000 વાર આપે છે. આ રાજકોટની બજારની અંદર મળે છે. આપણા રાજકોટની બજારમાં જોઈ લીધું. આગળ જતા આપણે જોઈએ કે માર્કેટમાં શું શું મળે છે. ચાલો આગળ છે. તમે જે જોઈ રહ્યા છો, હું તમને આખી માર્કેટ બતાવી રહ્યો છું, અત્યારે કવરઅપ કરાવી રહ્યો છું કે આ રાજકોટની સદર બજાર માર્કેટ આ જગ્યાએથી લાગે છે. ચાલો આગળ જતા હું તમને મોરાની બજાર જોઈ લીધી છે, જે તમે જોઈ રહ્યા છો કે મિનિયન્સ છે, મંકી છે, ઘણા બધા એવી વેરાયટીના અહીંયા અત્યારે મળી રહ્યા છે. અને આપણે એકવાર લઈને જોઈએ. આ શું ભાવ છે આનો?
બતાવો જોઈએ. 60 રૂપિયામાં, માત્ર 60 રૂપિયાની અંદર આ વસ્તુ અત્યારે અહીંયા મળી રહી છે, જે મેળામાં અંદર આપણે અત્યારે આવ્યા છે ત્યાં પહેરીને એકવાર છે. માત્ર 60 રૂપિયામાં મળે છે કે આપણે અત્યારે મંકી બની ગયા છીએ આ જગ્યાએ. અને કહેવાય ને કે ઉત્તરાયણની અંદર જે સાચી મજા છે તે રાજકોટની આ બજારની છે, જે સદર બજારમાં બજાર આવેલી છે, માર્કેટ છે, ત્યાં સૌથી સારી મજા અહીંયા જ છે કે આપણે બધી જગ્યાએ ફરતા જ હોય છે, કાઇટ્સ બજાર જોયેલી છે, પણ આ રાજકોટની સૌથી મોટી બજાર છે અને આખી રાત આ બજાર ચાલુ રહેશે અને હું રાતના પણ તમને આ વ્યૂઝ તમને બતાવતો રહીશ અને સમજાવતો રહીશ, તો જોતા રહેજો Deep journey vlogs. આખી માર્કેટ છે અને આ બાજુની સાઈડ પણ તમને દેખાય છે કે કાના બાંધેલી પણ પતંગ મળે છે. તો આપણે આગળ જોઈએ કે કેવી કેવી પ્રકારની અહીંયા પતંગો જોવા મળી રહી છે. તો શું ભાવ છે ભાઈ પતંગનો? કેટલાનો? શું ભાવ છે આનો? 35 રૂપિયાનો પંજો. 35 રૂપિયાની 5 પતંગ છે જે તમે જોઈ રહ્યા છો. અને આગળ જતાં આપણે જોઈએ કે ક્યાં માર્કેટની અંદર શું શું અનધર અનધર વસ્તુ મળી રહી છે. જ્યાં તમે જોઈ રહ્યા છો શોપની અંદર પતંગ બાજ ટાઈપની છે, પ્લેન પણ મળી રહ્યું છે અહીંયા માર્કેટની અંદર. જોતા જઈએ, ઘણી બધી અનધર અહીંયા વેરાયટીઓ મળી રહી છે. રાજધાની સ્ટોરની અંદર આવી ગયા છીએ અને રાજધાનીની અંદર આ સિઝન સ્ટોર છે, જ્યાં આપણા રાજુભાઈ કરીને અહીંયા બધું અત્યારે બિઝનેસ કરે છે, જે તમે જોઈ રહ્યા છે. અંદર માર્કેટ જોઈએ કે દોરાની વેરાયટીને પ્રાઇસ શું છે અને કઈ રીતનું છે. ફૂલ ભીડ છે અહીંયા, તમે જોઈ રહ્યા છો તે. આપણે અત્યારે માર્કેટમાં આવી ગયા છીએ. હા લાલુભાઈ, પાર્થભાઈ આપણી સાથે છે. પાર્થભાઈ, આપણે અહીંયા દોરા કેટલાથી ચાલુ થાય છે? ફાધરને પૂછવું જોશે. રાજુભાઈ આમના ફાધર છે, જે આપણા પાર્થભાઈ છે એમના, અને આપણે એમને પૂછીએ છીએ અહીંયા દોરા આપણે કેટલાથી ચાલુ થાય છે રાજુભાઈ? 20 રૂપિયાથી માંડીને 1500 રૂપિયા સુધી. બરોબર બરોબર છે. અહીંયા તમે જોઈ રહ્યા છો અને આ સિઝન સ્ટોલ છે અને આ માર્કેટની અંદર હું તમને આ બધું કવરઅપ કરવા માટે લઈને આવ્યો છું. અને પતંગની ઘણી બધી એવી વેરાયટી છે, તમે જે જોઈ રહ્યા છો કે આપણી પાસે અત્યારે પોકીમોન પણ દેખાય છે, મારિયો પણ દેખાય છે, આવી ઘણી ઘણી બધી અનધર વસ્તુ વેચી રહ્યા છે. અને અત્યારે આપણા તમે જોઈ રહ્યા છો કે રાજધાની સ્ટોર, અહીંયા તમે આવો એટલે તમને કહેવાય ને કે સિઝન પ્રમાણે તમને બધી વસ્તુ અહીંયા મળી જાય છે. ચાલો આપણે માર્કેટની અંદર આગળ જઈને થોડુંક કવરઅપ કરીએ. અને અત્યારે આપણી પાસે ટોલું મોલું પણ આવી ગઈ છે પતંગમાં. ઘણી બધી અનધર વેરાયટી આપને બતાવી રહ્યા છે અત્યારે, જે આપણે જોઈ રહ્યા છે. આ છોટા ભીમ આવી ગઈ છે. જો રાજકોટની અંદર તમને ખરીદી કરવાની ઈચ્છા હોય તો આપણી રાજધાની સ્ટોર છે, જે સિઝન સ્ટોલ છે, એની અંદર તમને હરેક વસ્તુ મળી જશે સિઝન પ્રમાણે. અને આપણા આવા ખાસ આપણા રાજુભાઈ છે, જે રાજુભાઈ એનો અત્યારે બધું ઇન્ચાર્જ છે, જે એના માલિક છે. અત્યારે માલ ક્લાસ છે એમ કહે છે, પણ અલગ અલગ સિઝન પ્રમાણે તમને બધી વસ્તુ અહીંયા વેરાયટી મળી જાય છે.
જરૂર. રાજુભાઈ આપને કંઈક કહેવા માગે છે કે તમારે અહીંયા માલ અમારો વહેલો પતી જાય છે.
દરેક સિઝનમાં 2 દિવસ વહેલા પધારવા વિનંતી, કારણ કે છેલ્લા દિવસે અમારી દુકાન અત્યારે 8 વાગે બંધ થઈ જશે.
તો
માલ ટોટલી ખલાસ છે અમારે.
બરોબર છે. એટલે આનો ધંધો ખૂબ સરસ ચાલી રહ્યો છે. એટલે અહીંયા તમારે આવવું હોય તો એડવાન્સમાં આવજો. કોઈ પણ વસ્તુ દિવાળીએ પણ આવો તો પણ વહેલા આવજો અને પતંગ લેવા ઉત્તરાયણમાં આવો તો પણ વહેલા આવજો. અને આ જોઈ રહ્યા છે આપણે આખી માર્કેટ જે સદર બજારની માર્કેટ છે. ચાલો દોસ્તો, હું તમને આગળ પાછો મળું છું નાઇટના વ્યૂઝ સાથે. છે જે સોની 4ની અંદર બેન્ટનથી માંડીને અનધર બધી પ્રોડક્ટ મળી રહી છે, તમે જોઈ રહ્યા છો ચાર પતંગમાં. અને કહેવાય કે મારિયોની વેરાયટી પણ અહીંયા તમને મળી રહી છે. ચાલો દોસ્તો, આગળ જતા કવર છે જ્યાં રાજકોટની બજાર કહેવાય, પતંગ બજાર, સદર બજાર છે અને કેટલી ભીડ છે તે તમે જોઈ રહ્યા છો. તમે જોઈ લ્યો એકવાર. આવો આ બાજુ, આ બાજુ નીચે. દોસ્તો, મેં તમને કીધું હતું કે હું તમને રાતની માર્કેટ, રાજકોટની પતંગ માર્કેટ બતાવીશ. તમે રાજકોટની રાતની પતંગ માર્કેટ બતાવી છે અને પતંગ માર્કેટ તમે જોઈ રહ્યા છો કે ખૂબ ભીડ છે. કહેવાય ને કે મેળા કરતાં પણ જબરજસ્ત પબ્લિક, લાખોમાં પબ્લિક અહીંયા ઉમટ્યું છે અત્યારે ખાલી આ પતંગ લેવા માટે. અને આ કહેવાય ઉત્તરાયણ આપણા ઇન્ડિયાનો પહેલો તહેવાર જે ઉત્તરાયણ છે ને એમાં જે આનંદ કરી રહ્યા છે પબ્લિક, તમે જે જોઈ રહ્યા છો ઢગલો પબ્લિક છે. ને આ વિડીયોના માધ્યમે સમજાવ્યું છે કે રાજકોટની માર્કેટ જે છે આપણી પતંગ માર્કેટ સદર બજાર, ત્યાંનો રાતનો વ્યૂ છે અને આ આખી નાઇટ માર્કેટ આખી ચાલશે, આખી રાત આટલું પબ્લિક રહેશે પતંગ લેવા માટે. દોસ્તો, આપણા વિડીયોના માધ્યમે તમને સમજાવ્યું છે કે કેવી જર્ની છે, કેવો સફર છે, તો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો આપણી ચેનલને, જેથી નવા નવા વ્લોગ્સ બનાવતો રહીશ. Enjoy, carry on.
દોસ્તો, આ રાત્રના 11 વાગ્યાનો ટાઈમ છે અને તમે જે પબ્લિક જે જોઈ રહ્યા છો તે લાખો પબ્લિક છે, હજારો નહીં પણ લાખોમાં પબ્લિક છે. અહીંયા હાલવાની પણ જગ્યા નથી, જેટલી ધક્કામુક્કી એટલા લોકો કરે છે.